ગોધરા શહેરના સ્ટેશન રોડ પર આવેલ દુકાનોમાં જૂના ડબ્બામાં લૂઝ ખાદ્યતેલનું વેચાણ ચાલુ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બેદરકારીથી લોકોના સ્વાસ્થ્ય પર ખતરો. ગોધરા શહેરના સ્ટેશન રોડ વિસ્તારની જથ્થાબંધ કરિયાણાની તેમજ ખાદ્ય તેલની દુકાનોમાં નિયમોનું ઉલ્લંઘન કરીને જૂના ડબ્બામાં લૂઝ ખાદ્ય તેલ ભરીને વેચાણ કરાતું હોવાનો મામલો સામે આવ્યો છે. ખાદ્ય સુરક્ષા નિયમો મુજબ જૂના અને વપરાયેલ ડબ્બામાં તેલ ભરીને વેચાણ કરવું સંપૂર્ણપણે પ્રતિબંધિત છે, કારણ કે તે લોકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું કરે છે. માહિતી મુજબ, અનેક વેપારીઓ જૂના ડબ્બા એકત્રિત કરીને તેમાં લૂઝ તેલ ભરીને ગ્રાહકોને વેચે છે. આ તેલની ગુણવત્તા અને શુદ્ધતા પર સવાલ ઊભા થાય છે. નિયમો મુજબ દરેક તેલ પેકેજિંગ ફેક્ટરી સીલવાળા નવા કન્ટેનરમાં જ વેચાતું જોઈએ. જિલ્લાના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સમયાંતરે તપાસ કરવામાં આવે છે, પરંતુ સૂત્રોના જણાવ્યા પ્રમાણે તપાસ બાદ વેપારીઓને રહેમ નજર હેઠળ છોડવામાં આવે છે. અત્યાર સુધી કોઈ પણ ઠોસ પગલાં ન લેવાતા વેપારીઓમાં ભયનો માહોલ હતી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અધિકારીઓની આંખ આડા કાન નીતિના કારણે વેપારીઓ મનમાની કરીને નિયમોનો ભંગ કરે છે. પરિણામે સામાન્ય જનતા અશુદ્ધ તેલનું સેવન કરવા મજબૂર થાય છે, જે લાંબા ગાળે આરોગ્ય માટે જોખમી સાબિત થઈ શકે છે. નાગરિકોએ જિલ્લા પ્રશાસન અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને તાત્કાલિક કડક પગલાં લેવા તેમજ દોષિત વેપારીઓ સામે કાનૂની કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ પર રોક લગાવી શકાય.